નમસ્કાર, હું છું બરખા. બુલેટિન ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો વિજ્ઞાન દાવો કરે છે કે કુદરતના દરેક રહસ્યને ઉકેલી શકાય છે, પરંતુ આજે પણ સમયાંતરે કુદરત એવું રૂપ બતાવે છે જે વૈજ્ઞાનિકો સામે નવા પ્રશ્નો ઊભા કરે છે. તો આજે પણ પૃથ્વીથી લઈને આકાશ સુધી એવા અનેકો રહસ્યો છે જેને ઉકેલવા વૈજ્ઞાનિકો માટે એક પડકાર બનીને રહે છે. ત્યારે કુદરતના રહસ્યનું આવું જ એક ઉદાહરણ, એક એવો સરોવર જ્યાં સતત વીજળી ચમકતી રહે છે. તો આ પાછળનું રહસ્ય તો કોઈ ઉકેલી શક્યું નથી. તો ચાલો જાણીએ આ સરોવર કયું છે અને તે ક્યાં આવેલું છે. વેનેઝુએલાના પ્રદેશના ત્રણ રાજ્યોમાં સ્થિત છે: Zulia, Trujillo, Merida. એક વિશાળ અર્ધબંધ ખારા પાણીની ખાડી તરીકે ગણવામાં આવે. 13.820 ચોરસ કિલોમીટર, 46 મીટરની ઊંડાઈ, 3 મીટરની ઊંચાઈ. Latin America નું સૌથી મોટું સરોવર. 55 કિલોમીટરના સાંકડા પ્રદેશ દ્વારા વેનેઝુએલાના અખાતને મળે. સરોવરનું એક સુંદર દ્રશ્ય, જેને કેટામ્બો lightning પણ કહેવાય. એક વર્ષમાં લગભગ 1,76,000 વખત વીજળી ત્રાટકે. આ સ્થળ વેનેઝુએલાની કેટામ્બો નદી પાસે આવેલું છે. વેનેઝુએલામાં લેક મારકાઇબો વિશ્વના સૌથી જૂના સરોવરમાંનું એક છે. આ સરોવર આજે પણ રહસ્યમય છે. Venezuela એ દક્ષિણ અમેરિકા ખંડમાં આવેલો દેશ છે. જો કે વેનેઝુએલા મોંઘવારીને કારણે ઘણી વખત હેડલાઇન્સમાં રહે છે. આ સિવાય પણ એવા ઘણા કારણો છે જેને કારણે Venezuela હંમેશા ચર્ચાનો વિષય રહે છે. યુરોપિયન સ્પેસ એજન્સીનું માનવું છે કે લેક મરાકાઇબો વિશ્વના સૌથી જૂના સરોવરમાંનું એક છે, જે લગભગ 35 મિલિયન વર્ષ જૂનું છે. આ સરોવર સામાન્ય સરોવર કરતાં ઘણું મોટું છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ સરોવરનું પાણી અને તળિયું લાખો વર્ષોમાં ઘણા ફેરફારોમાંથી પસાર થયું હશે. વર્ષ 2016માં અમેરિકન મેટિયોરોલોજીકલ સોસાયટીએ એક અભ્યાસ હાથ ધર્યો હતો અને તે અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે લેક મરાકાઇબોમાં એક વર્ષમાં લગભગ 297 દિવસ સુધી વીજળી સતત ચમકતી રહે છે અને દરેક મિનિટમાં 25થી 40 વખત વીજળી ચમકે છે. આ કારણોસર નાસાએ આ સ્થળને વિશ્વની lightning કેપિટલ તરીકે નામ આપ્યું છે. વીજળીનો પ્રકાશ એટલો પ્રબળ હોય છે કે લોકો રાત્રે તે પ્રકાશમાં વાંચન, લેખન જેવા કામ પણ કરી શકે છે.
16મી સદીમાં સ્પેનિશ પ્રવાસી અમેરિકો વેસ્પુશીએ આ સરોવરની શોધ કરી હતી. તમને જણાવી દઈએ કે ત્યારે પણ ત્યાંના સ્થાનિક લોકોને આ જગ્યા વિશે ખબર હતી, પરંતુ ડરના કારણે કોઈ પણ સરોવરની આસપાસ ફરતું ન હતું. ત્યાંના લોકો માનતા હતા કે તે કુદરતી નથી, પરંતુ તેની પાછળ ભૂતનો હાથ છે. લગભગ 300 વર્ષ પછી આ સરોવરના કિનારે વસ્તી સારી થવા લાગી. જે લોકો આ સરોવરને રહસ્યમય માનીને ડરતા હતા, હવે આ જ સરોવર તેમના માટે રોજગારનું સાધન બની ગયું છે. તો કેટલાક પ્રવાસીઓને વિચિત્ર જગ્યાઓ જોવાનો ખૂબ શોખ હોય છે. તે જ પ્રવાસીઓ અહીં વીજળી જોવા માટે આવતા હોય છે. આ જ કારણ છે કે તેને lightning ટુરિઝમ કહેવામાં આવે છે. આખો દિવસ અને રાત ચમકતી વીજળી જોવા માટે પ્રવાસીઓ સપ્ટેમ્બર અને નવેમ્બર દરમિયાન અહીં આવે છે. કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે સમગ્ર વર્ષ દરમિયાન વીજળી ચમકવાનું વાસ્તવિક કારણ ભેજ, તાપમાન અને સ્થાન છે. તો સરોવરની દક્ષિણે એન્ડીઝ પર્વતો છે અને ઉત્તરમાં કેરેબિયન સમુદ્ર છે. જ્યારે દરિયામાંથી ફૂંકાતી ગરમ અને ભેજવાળી હવા પહાડમાંથી ફૂંકાતી ઠંડી હવા સાથે અથડાવે છે, ત્યારે આ વીજળી ચમકે છે. કેટલાક વૈજ્ઞાનિકો આ સિદ્ધાંતને નકારે છે અને તેમના અનુસાર આ સરોવરના પાણી અને તળિયામાં લાખો વર્ષોમાં ઘણા ફેરફારો થયા છે, જેને કારણે સરોવરના તળિયે મિથેન ગેસ એકઠો થયો છે. જ્યારે સરોવરના તળિયે થીજી ગયેલો મિથેન ગેસ ઉપરની તરફ વધે છે અને વાતાવરણના ગેસને મળે છે, ત્યારે વીજળીના ચમકારા થાય છે. અત્યારે પણ વૈજ્ઞાનિકો તેના રહસ્યને સમજવા માટે ઘણા પ્રયોગો કરી રહ્યા છે. જો રિપોર્ટ્સનું માનીએ તો અહીં દર વર્ષે 260 તોફાનો આવે છે. આ 260 દિવસો દરમિયાન વીજળી દરરોજ આખી રાત ચમકતી રહે છે. ઘણી વખત આ જગ્યાના વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ તોફાનો અને વીજળી વિજ્ઞાન માટે એક પડકાર છે. વીજળીને લઈને અનેક દાવા કરવામાં આવ્યા હતા. 1960માં વૈજ્ઞાનિકોનું માનવું હતું કે આ વિસ્તારમાં યુરેનિયમની માત્રા વધુ હોવાને કારણે અહીં વધુ વીજળી પડે છે. તે જ સમયે કેટલાક વૈજ્ઞાનિકોનું માનવું હતું કે આ વિસ્તારમાં મિથેનની વિપુલ માત્રાને કારણે આવું થાય છે. જો કે કોઈપણ સિદ્ધાંતને સાબિત કરવા માટે પૂરતા પુરાવા મળી શક્યા નથી. અહીં કેટાટુમ્બો નદી ઉપર વીજળી પડવાની કુદરતી ઘટનાને કેટાટુમ્બો lightning પણ કહે છે. આ સિવાય આ જગ્યાને Catatumbo lightning, everlasting storm, dramatic roll of thunder જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે.
તો દક્ષિણ અમેરિકામાં સ્થિત દેશ વેનેઝુએલામાં બનતી ઘટનાઓ વિજ્ઞાનના નિયમોને પણ નિષ્ફળ બનાવે છે. આજ સુધી આ જગ્યાનું રહસ્ય કોઈ જાણી શક્યું નથી અને દૂર દૂરથી પ્રવાસીઓ આખો દિવસ અને રાત ચમકતી વીજળી જોવા માટે અહીં આવે છે. તો આ સાથે ફરી મળીશું બીજા રહસ્યમય સ્થળો સાથે. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.